નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવે છે અમદાવાદ શહેરના જુહાપુરા સરખેજ રોડ ખાતે અંબર ટાવરની પાસે આવેલા છે, જ્યાં આગળ આજે ઉત્તરાયણનો તહેવાર પત્યો તેના પછી જે વાસી ઉત્તરાયણ ચાલી રહી છે અને ઉત્તરાયણના તહેવારમાં પણ આ એક સ્ટોલ લગાવવામાં આવ્યો હતો. કરુણા અભિયાન 2025 AhemadShah આર્મીના સૌજન્યથી લગાડવામાં આવ્યો છે. ત્યાં કેમેરામાં જોઈ શકો છો કે આખી ટીમ છે જે પોતાનું એટલે પતંગ નથી ચગાવતી, ધાબા ઉપર નથી જતી અને પોતાના પરિવાર અને બાળકો સાથે જે ઉત્તરાયણનો પર્વ મનાવવો જોઈએ તેને મૂકીને અહીંયા આગળ ફક્ત અને ફક્ત અબોલા પક્ષીઓના સેવા માટે જ અહીંયા ખડે પગે ઉભા રહ્યા છે અને ખડે પગે ઉભા રહીને સેવા આપી રહ્યા છે. સવારથી લગાવીને મોડે સાંજ સુધી અહીંયા આગળ હાજર હોય છે અને શું સેવા આપે છે, અત્યાર સુધીમાં તેમણે કેટલા પક્ષીઓનો બચાવ કર્યો છે, આવો વધુ વિગત માટે વાત કરી.
મારું નામ ગુલમોઇન ખોખર છે. અમે 2018થી કરુણા અભિયાન જીવદયા કેમ્પનો પ્રારંભ કરેલો અને આ 2025માં કરુણા અભિયાન 2025 જીવદયા આયોજનની શરૂઆત કરી. ગઈકાલે 14 ઉત્તરાયણના પર્વ નિમિત્તે અમે 16 પક્ષીઓને રેસ્ક્યુ કરેલા અને અહીંથી જે સારવાર કેન્દ્ર છે ત્યાં સુધી પહોંચતા કરેલા. આજે અત્યાર સુધીમાં 6 પક્ષીઓને અમે રેસ્ક્યુ કર્યા છે અને અહીંથી લઈ અને અમે સારવાર કેન્દ્રો સુધી પહોંચતા કરીએ છીએ. અમારી પાસે જો ફર્સ્ટ એડ બોક્સ પણ અહીંયા ઉપલબ્ધ છે. અગર કોઈ પક્ષીને એકદમ જરૂરિયાત હોય છે તો અહીંયા મલમ છે અને એ રીતે એની સારવાર કરી અને સારવાર કેન્દ્ર સુધી પહોંચતા કરીએ છીએ. અમારું આ ગ્રુપ છે ટીમ AhemadShah Army, 2018થી નિસ્વાર્થ અબોલ પક્ષીઓની જીવદયાની કેમ્પેન માટે જોડાયેલું છે. અમારી સાથે ઘણા બધા બિઝનેસમેનો, જે અહીંના સામાજિક આગેવાનો, દરેક લોકો એક પ્લેટફોર્મ પર આવી અને એક સાથે જોડાય છે અને અબોલ પક્ષીઓની સારવાર માટે આ જુહાપુરા સરખેજ એરિયામાંથી એક સારો મેસેજ પણ અમે આપીએ છીએ. અમારી સાથે આ દરેક વોલેન્ટિયરો અહીંયા જોડાયેલા છે. આપ જોઈ શકો છો ટીમ અહેમદશાહ આર્મીના, તેઓ એમના પરિવારનો કિંમતી સમય મૂકીને આ કેમ્પમાં જોડાવતા હોય છે.
કોઈ પક્ષી અગર જો ઘાયલ થાય છે તો આ તમે કયા કયા વિસ્તારોમાં સેવા આપો છો, જાઓ છો?
નોર્મલી તો અહેમદશાહ આર્મી જે અમદાવાદનું પૂરું કરુણા અભિયાનનું ગ્રુપ છે એમાં જુહાપુરા સરખેજ માટે નોમિનેટ થયેલું છે અને અહીંયા અમારા જ ખિદમતદારોના નંબર પણ છે. અગર કોઈ જગ્યાએથી પૂરા અમદાવાદમાંથી કોઈને જુહાપુરા સરખેજ એરિયાનો કોન્ટેક્ટ કરવો હોય તો અમારા કોન્ટેક્ટ નંબર પણ ઉપર લાગેલા છે અને જુહાપુરા સરખેજ એરિયા માટેથી અમે પક્ષીઓ, ઘાયલ પક્ષીઓને રેસ્ક્યુ કરીએ છીએ અને નોર્મલી આ 10થી 20 તારીખ જે કરુણા અભિયાન કેમ્પેન છે એમાં અમારું યોગદાન હોય છે. તેમજ ઘણી વખત 365 દિવસ પણ એના કોલ આવતા હોય છે તો અમે એમાં પણ કામગીરી નિસ્વાર્થ આપતા હોય છે અને એને રેસ્ક્યુ કરી અને ગુરુદ્વારા થલતેજ જે મેઇન સેન્ટર છે વન વિભાગનું ત્યાં પહોંચતા કરતા હોય છે.
अहमद
हाँ सर, मेरा नाम माजिद खान है
किस संगठन से जुड़े हुआ आप?
और मैं AhemadShahArmi group president हूँ। और हमारा ये लोगों का हम करीब करीब तकरीबन 5 साल से ये अहमद शाह आर्मी का काम करते हैं। अहमद शाह आर्मी का मकसद यही है कि जहाँ पे आपके फंक्शन में खाना बचता हो तो खाने को वहाँ से हम कलेक्ट करके हम ऐसी बस्तियों में बांटते हैं जहाँ पर खाने की बहुत ज़रूरत होती है। इसके अंदर हमारे सारे वॉलंटियर बहुत अच्छी तरह खिदमत देते हैं। बिल्कुल जीरो फंडिंग काम है। खुद का पेट्रोल, खुद का विसल लेकर हम लोग वो खाना लेकर आते हैं। चाहे रात के 12 बजते हो कि 1 बजते हो, खाने को हम वहाँ से लेकर ऐसी बस्तियों में तकसीम करते हैं जहाँ पर खाने की ज़रूरत होती है।
ये जो पक्षी बचाओ अभियान के दौरान यानी आपको ये कैसा ख्याल कब आया और
भाई, हम लोग देखते थे कि जुहापुरा सरखेज के अंदर बहुत सारे पक्षी घायल हो जाते थे, तो हमारे दिल में इस तरह ख्याल आया कि क्यों ना हम इसको मुहिम को आगे बढ़ाएं। तो अहमद शाह आर्मी की टीम ने एक मुहिम बनाई कि हम भी एक कैंप लगावें और जहाँ पर ऐसे पक्षी घायल हों उसको लाकर सारवर कर कर उनको सेंटर तक पहुँचाओ।
मौलाना शफीक अहमद साहब कासमी है।
और किस संस्था से जुड़े हुए
मैं अहमद शाह आर्मी से जुड़ा हुआ हूँ।
कितने वर्ष से जुड़े हुए?
ये तकरीबन 5 साल से ही मैं इनके साथ जुड़ा हुआ हूँ।
आज यहाँ पे क्या प्रोग्राम करना है?
आज यहाँ पर प्रोग्राम ये है कि हमारा जुहापुरा और सरखेज शहर के अंदर करुणा अभियान के नाम से एक कैंप लगा है, जहाँ पर घायल पक्षी और पशु अगर किसी को नजर आते हैं तो वो इस टीम से कांटेक्ट करती है, या तो वो खुद लेकर के आते हैं या फिर यहाँ से हमारे साथी फौरन पहुँचते हैं और घायल पक्षी और पशु को लेकर के यहाँ पर आते हैं और ट्रीटमेंट यहीं शुरू कर देते हैं जितनी हो सकती है, बाकी आगे अस्पताल तक उनको पहुँचा देते हैं सामान के।
चाइना डोरी से बहुत घातक होती है और बहुत ज्यादा नुकसान होता है, तो चाइना डोरी के बारे में आप क्या मैसेज देना चाहेंगे?
चाइना डोरी के बारे में तो मैं यही कहना चाहूँगा कि ये न सिर्फ अबूल पक्षियों को नुकसान पहुंचाता है, बल्कि हाल ही में बहुत सारे केसेस ऐसे सामने आए हैं कि बाइक चलाते हुए, एक्टिवा चलाते हुए कई लोगों के गले भी कटे हैं और लोग अपनी जान गंवा बैठे हैं। तो मैं सरकार से एक ही अपील करूंगा कि जिस तरह से आपने करुणा अभियान के जरिए से पशु पक्षियों को बचाने का काम किया है, वहीं पर इस चाइना डोरी का सख्ती के साथ रेड किया जाए और दोबारा आने वाले उत्तरायण में किसी भी स्टॉल पर देखने न मिले, कैसे कड़क फैसले लें।
નામ સાદિક અજમેરી છે. હું ઘણા વર્ષોથી મક્તમપુરા વોર્ડમાં રહું છું અને અત્યારે હાલમાં મારી જવાબદારી પ્રાદેશિક પ્રતિનિધિ તરીકે છે ભારતીય જનતા પાર્ટીમાં.
અને આ કરુણા અભિયાન 6-7 વર્ષથી ચાલી રહ્યો છે, બરાબર. અને ખાસા ટાઈમથી હું જોઈ રહ્યો છું, ઘણું સારું કામ કરી રહ્યો છે. આના આગલા વર્ષે બી હું આવ્યો હતો અને એના આગલા વર્ષે પણ હું આવ્યો હતો. એટલે કાલે બી મેં હાજરી આજે આપી હતી. આજે વાસી ઉત્તરાયણ છે, ફરીવાર આજે હું આવ્યો છું. કાલે બી આ લોકોની કામગીરી મેં જોઈ, ઘણી સારી કામગીરી, ઘણા પક્ષીઓ આવ્યા, બિલાડીઓ, ઘણી બધી વસ્તુઓ આવી, અમે ખુદ જે રૂબરૂ જઈને આપી આવ્યા, બરાબર. અને ઘણા વર્ષોથી આ સારી કામગીરી કરી રહ્યા છે કરુણા અભિયાન, એટલે હું આ આખી પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.